નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે રણમાં ઊંટ આટલી ગરમીમાં જીવે છે કેવી રીતે? અથવા તો પર્વતો પર આટલો બધો બરફ પડવા છતાં વૃક્ષો કેમ નથી તૂટી જતા? વેલ, આ બધું જ કુદરતની એક અદ્ભુત રચનાનો ભાગ છે. આજે આપણે એ જ સમજવાના છીએ કે કેવી રીતે અલગ અલગ જીવો ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ ટકી રહેવા માટે પોતાને તૈયાર કરે છે. તો ચલો, આ મજેદાર સફર શરૂ કરીએ. ઓકે, તો આ આખી વાતને સમજવા માટે સૌથી પહેલા એક શબ્દ સમજવો જરૂરી છે: નિવાસસ્થાન. હવે નિવાસસ્થાન એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો કોઈ પણ જીવનું કુદરતી ઘર. એવી જગ્યા જ્યાં એને જીવવા માટે બધું જ મળી રહે, એટલે કે ખોરાક, પાણી, હવા અને રહેવા માટે એક સુરક્ષિત જગ્યા. સારું, તો હવે સવાલ એ થાય કે કોઈપણ જીવ પોતાના ઘરમાં, એટલે કે નિવાસસ્થાનમાં આટલી સારી રીતે કઈ રીતે રહી શકે છે? આનો જવાબ એક જ શબ્દમાં છે: અનુકૂલન. અનુકૂલન એટલે એ જીવની કોઈ ખાસિયત, એની કોઈ ખાસ આદત અથવા તો એના શરીરમાં કોઈ એવી ખાસ રચના જે એને એના વાતાવરણમાં માત્ર જીવતા રહેવા માટે જ નહીં, પણ ત્યાં સફળ થવા માટે પણ મદદ કરે છે.
આ અનુકૂલનને સમજવા માટે એક બહુ મસ્ત ઉદાહરણ છે. વિચારો કે અનુકૂલન એક ખાસ પ્રકારના કપડાં જેવું છે, એક સ્પેશિયલ આઉટફિટ. જેમ કે વરસાદ આવે તો આપણે શું પહેરીએ? રેનકોટ, બરાબર? અને બહુ ઠંડી હોય તો ગરમ કપડાં. બસ, એ જ રીતે કુદરત દરેક જીવને એના વાતાવરણ પ્રમાણે એકદમ પરફેક્ટ ડ્રેસ પહેરાવીને મોકલે છે.
તો ચાલો આપણે સૌથી પહેલો સ્પેશિયલ આઉટફિટ જોઈએ, અને એ છે રણ માટેનો. રણ એટલે શું? આકરી ગરમી અને પાણીની ભયંકર અછત. તો જોઈએ કે આ કસોટીમાંથી અહીંના જીવો કેવી રીતે પાર ઉતરે છે.
હવે અહીં જુઓ, આ ખરેખર અદ્ભુત છે. એક તરફ છે પ્રાણી, ઊંટ, અને બીજી તરફ છે વનસ્પતિ, થોર. પણ સમસ્યા બંને માટે એક જ છે, પાણીની અછત. પણ એના ઉપાયો જુઓ, કેટલા અલગ છે. ઊંટ શું કરે છે? એ બહુ ઓછો પેશાબ કરે, એનું છાણ સૂકું હોય અને એને પરસેવો પણ નથી થતો, જેથી પાણી બચે. અને થોર? એણે તો પોતાના પાંદડાને જ કાંટા બનાવી દીધા, જેથી પાણી બાષ્પીભવન થઈને ઉડી જ ન જાય. અને ગરમ રેતીનું શું? ઊંટને લાંબા પગ મળ્યા, જેથી એનું શરીર ગરમ રેતીથી દૂર રહે. તો બીજી બાજુ થોરના મૂળ પાણીની શોધમાં જમીનમાં કેટલાય ઊંડે સુધી જાય છે. છે ને કમાલની વાત?
રણની આકરી ગરમીમાંથી હવે સીધા જઈએ પર્વતોની થીજાવી દેતી ઠંડીમાં. અહીંનો પડકાર સાવ અલગ છે. અહીં સામનો કરવાનો છે ભારે હિમવર્ષા અને કાતિલ ઠંડીનો.
અને આ ઠંડીનો સામનો કરવા માટે કુદરતે જે એન્જિનિયરિંગ કર્યું છે એ તો જુઓ.
પર્વતો પરના વૃક્ષોનો આકાર કેવો હોય છે? શંકુ જેવો, કોન જેવો, અને એમની ડાળીઓ પણ નીચેની તરફ ઢળેલી હોય છે. કેમ? કારણ કે જ્યારે ભારે હિમવર્ષા થાય ત્યારે બરફ એમના પર પડે તો ખરો, પણ તરત જ સરકીને નીચે જતો રહે. બિલકુલ આપણા ઘરના ઢાળવાળા છાપરાની જેમ. આનાથી શું થાય? વૃક્ષો પર બરફનો વજન જમા જ ન થાય અને એમની ડાળીઓ તૂટવાથી બચી જાય. કેટલું સ્માર્ટ ડિઝાઇન છે, નહીં?
સારું, તો ગરમ રણ અને ઠંડા પહાડો પછી હવે વારો છે પાણીની દુનિયાનો. ચાલો એક ડૂબકી મારીએ અને જોઈએ કે પાણીની અંદર રહેવા માટે માછલીને કેવો ખાસ પોશાક મળ્યો છે. માછલીનું શરીર તો જાણે પાણીમાં રહેવા માટે બનાવેલી એક આખી ટૂલકિટ જ છે. સૌથી પહેલાં તો એનું શરીર જુઓ, ધારારેખીય એટલે કે સ્ટ્રીમલાઇન્ડ હોય છે. આનાથી એ પાણીને કાપીને ફટાફટ તરી શકે છે. પછી આવે એની ચૂઈ એટલે કે ગિલ્સ. આ તો જાણે એનો પર્સનલ ઓક્સિજન સિલિન્ડર છે, જે પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વાસમાં લેવામાં મદદ કરે છે. એની મીન પક્ષ અને પૂંછડી એ તો એનું સ્ટીયરિંગ અને બેલેન્સિંગ સિસ્ટમ છે. અને છેલ્લે એના શરીર પરના ચીકણા ભીંગડા એ એક પ્રકારનું વોટરપ્રૂફ કવચ છે. બધું જ પરફેક્ટ. અને હવે આપણે પહોંચ્યા છીએ આપણા છેલ્લા મુકામ પર, ઘાસના મેદાનો. અહીં અનુકૂલનનો ખેલ થોડો અલગ છે. અહીં તો જીવન અને મૃત્યુની રમત ચાલે છે, શિકાર અને શિકારી વચ્ચેની સંતાકૂકડી.
આ સરખામણી તો જુઓ, ખરેખર દિમાગ હલાવી દે તેવી છે. અહીં વાત છે માત્ર આંખો ક્યાં આવેલી છે તેની. શિકારી એટલે કે સિંહ, એની આંખો ક્યાં છે? બરાબર સામે. કેમ? કારણ કે એને શિકાર પર ફોકસ કરવું છે, એનું સાચું અંતર માપવું છે, બિલકુલ એક બાયનોક્યુલરની જેમ. હવે જુઓ હરણને, જે શિકાર છે, એની આંખો ક્યાં છે? માથાની બંને બાજુ પર. આનાથી એને ચારે બાજુનું વિશાળ દ્રશ્ય મળે છે, જાણે કે એની પાસે 360 ડિગ્રીના સિક્યુરિટી કેમેરા લાગેલા હોય, જેથી કોઈપણ દિશામાંથી આવતા ખતરાને એ તરત જ પારખી શકે. આ ઉપરાંત સિંહનો આછો ભૂખરો રંગ એને સૂકા ઘાસમાં છુપાવે છે, તો હરણના લાંબા કાન દૂરથી આવતા શિકારીનો ધીમો અવાજ પણ પકડી પાડે છે.
તો આટલા બધા અદ્ભુત ઉદાહરણો જોયા પછી આ બધામાંથી આપણને શીખવા શું મળે છે? અનુકૂલન વિશે કુદરતનો સૌથી મોટો પાઠ કયો છે? અને એ પાઠ એ છે કે આ જે પણ પરફેક્ટ ડિઝાઇન આપણે જોઈ એ કોઈ જાદુ નથી. આ બધું રાતોરાત નથી થયું. ઊંટના પગ કે માછલીની ચૂઈ એક દિવસમાં નથી બની ગયા. ના, આ દરેક અનુકૂલન હજારો લાખો વર્ષોની એક અત્યંત ધીમી પ્રક્રિયાનું પરિણામ છે. કુદરત ધીરજથી કામ કરે છે અને સમય જતાં જે તે વાતાવરણ માટે સૌથી યોગ્ય હોય એ જ ટકી શકે છે.
તો હવે પછી જ્યારે પણ ઘરની બહાર નીકળો ત્યારે આપણી આસપાસના જીવજંતુઓ અને વનસ્પતિને જરા ધ્યાનથી જોજો. કદાચ કોઈ ઝાડ પર રંગ બદલતો કાચિંડો દેખાય કે પછી બગીચામાં કોઈ ફૂલ પર બેઠેલું પતંગિયું. અને ત્યારે વિચારજો કે કુદરતે એને પોતાના વાતાવરણમાં ટકી રહેવા માટે કેવો અદ્ભુત ખાસ પોશાક પહેરાવ્યો છે.